અમદાવાદ અને થી અંબાજી ભક્તો જય અંબે હું મેર પટેલ કલેક્ટર બનાસકાંઠા અને ચેરમેન આરાસુરી અંબાજી માતા દેવસ્થાનમ ટ્રસ્ટ સમગ્ર વિશ્વમાં આવેલા એકાવન શક્તિપીઠોમાંથી પ્રસિદ્ધ શક્તિપીઠ એટલે આપણું અંબાજી યાત્રાધામ જગતજનની અંબા સ્વરૂપે બિરાજે છે ત્યારે આપણા અંબાજીના આંગણે આગામી સપ્ટેમ્બરના રોજ સુપ્રસિદ્ધ ભાદરવી પૂનમના મેળાનું આયોજન થવાનું છે જિલ્લા વહીવટી તંત્ર અને દેવસ્થાનમ ટ્રસ્ટ દ્વારા આ માટેની તૈયારીઓ તડામાર ચાલી રહી છે આ વખતે કોઈ પણ શ્રદ્ધાળુને કોઈ તકલીફ ના પડે તેના માટેની વિશેષ કાળજી રાખવામાં આવી છે ત્યારે અંબાજીના આંગણે આ આનંદ અને ઉલ્લાસના પવિત્ર પર્વમાં સહભાગી થવા માટે હું સૌ ભક્તોને સેવા કેમ્પોને અને તમામ શ્રદ્ધાળુઓને આવકારું છું અને શુભેચ્છા પાઠવું છું ફરી એકવાર સૌને જય અંબે ભાદરી પૂનમ મહામેળામાં જે પદયાત્રીઓ અને યાત્રિકો અહીંયા અંબાજી ખાતે માતાજીના દર્શન કરવા માટે આવે છે અંબાજી સુધી તો સેવા કેમ્પો ખૂબ જ હોય છે પરંતુ અંબાજીના ઇનર સાઈડમાં જ્યારે યાત્રી આવે ત્યારે એને નિશુલ્ક ભોજન મળી રહે ત્યારે એ માટે મંદિર ટ્રસ્ટ દ્વારા અને દાતાઓ દાતાઓના સહયોગથી ત્રણ જગ્યાએ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા કરવામાં આવી છે એક પહેલું આપણું જે રૂટિન ભોજનાલય ચાલે છે જે અન્ય ક્ષેત્ર ચાલે છે માતાજીનું એ ભોજન શાળા ખાતે બીજું દિવાળીબાગ ગ્રુપ ભવન જે જે ડીકે ત્રિવેદી સર્કલ ની બાજુમાં છે દિવાળીબા ખાતે ત્યાં પણ ભોજન વ્યવસ્થા નિઃશુલ્ક લાભ આપણે કરવાના છીએ અને ત્રીજું ગબ્બર તળેટીમાં જે આપણું પાર્કિંગ છે એ ગબ્બર તળેટીમાં પણ નિઃશુલ્ક ભોજનાલયની વ્યવસ્થા યાત્રિકો માટે મંદિર ટ્રસ્ટ દ્વારા અને દાતાઓનો સહયોગથી આપણે ઉભી કરી છે તો સૌ યાત્રિકોએ આ નિઃશુલ્ક ભોજન વ્યવસ્થાનો અન્ય ક્ષેત્રનો લાભ લેવા વિનંતી છે